નમસ્કાર દર્શક મિત્રો, રસ્તાની તો વારંવાર વાતો અ, થયા જ કરે છે. અ, વારંવાર રજૂઆતો લોકો કરે છે, કોઈ નિરાકરણ આવતું નથી. પરંતુ આ તમને આજે બતાવીશું અમે, ઝઘડિયા તાલુકાના રાજપારડી ચોકડી નજીક બે ફૂટ ઊંડો ખાડો છે. આ ખાડો એટલો ઊંડો છે કે લોકોને વાહન ચા- પ્રસાર કરવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. આપ જોઈ શકો છો કે આ જે રસ્તો છે ખૂબ જ બિસ્માર બની ગયો છે. વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવી પ- કરવો પડી રહ્યો છે. સરદાર પ્રતિમાને જોડતા આખા રસ્તાની હાલત ખૂબ જ બિસ્માર છે, પરંતુ અ, રાજપારડી નજીક આજે ચાર રસ્તા નજીક આજે અ, મોટો ખાડો આવેલો છે, એના કારણે સ્થાનિકોને ખૂબ જ તકલીફ પડી રહી છે અને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આનો કોઈ નિરાકરણ આવતો નથી. અ, તંત્રમાં કેટલીક વખત રજૂઆતો કરી છે તો અહીંયા પથરા નાખવામાં આવે છે, અ, જેનાથી અ, ધૂળની ડમરીઓ ઉડે છે અને ખૂબ જ ધૂળની ડમરીઓ ઉડવાના કારણે વાહન ચાલકોની તકલીફમાં વધારો થાય છે. અહીંયા ડામર રોડ બનાવવામાં આવે, જેથી આ તકલીફ દૂર થાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, ઝઘડિયા.